રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય મજામાં છે ને, આનંદમાં? વાહ. હા, તો આજે છે ને મારે તમને વાત એ કરવી છે કે એક તમે મેં વીડિયો એક મૂક્યો હતો તમને નવેમ્બર ડિસેમ્બરમાં 2024માં, એટલે ગયા વર્ષમાં. આ લોકોને પણ ડોમેસ્ટિક વાયલન્સ તો બહુ થતું હોય, એવું નથી કે ન થતું હોય, પણ એટલે અહીંયા એ હમણાં થયું હોય એવું થયું છે કે એક છોકરીને ત્યાંથી દિલ્હીથી લગ્ન કરીને આવી, હમણાં 2023માં જ લગ્ન કર્યા. પંકજ લાંબા કરીને અહીંયા ભાઈ સ્ટુડન્ટ હતો ને એ ભણતો હતો નોર્થહામ્પટનમાં રહેતો હતો, રાઈટ? નોર્થહામ્પટનની બાજુમાં કોરબી કરીને એક ટાઉન છે ત્યાં. તો આ ભાઈ ત્યાંથી લગ્ન કરી આવ્યો, લગ્ન કર્યા જોરદાર જામ લગ્ન કરીને અહીંયા આવ્યો, રાઈટ? અને અહીંયા આવીને એને છે ને આ બિચારી છોકરીને એબ્યુઝ કરવાનું ચાલુ કર્યું. એબ્યુઝ એટલે હેરાન કરવાનું ટૂંકમાં એમ. એટલે હેરાન એટલે કઈ રીતે કે પૈસાને અને મારવું તોડવું એવું બધું કરવા માંડ્યો એમ,
12 long months, her prayers have not been answered. Harshita Brella's mother sits here every day, willing her daughter's killer to be found. It's the same spot where Harshita last celebrated Diwali in India before she moved to England, where she was murdered.
काम आ गया करती थी, मेरे को याद आती है उसकी। मम्मी मैं ये खाना बना दूँ, mummy मैं ये कर दूँ।
I just can't forget her. I can't sleep at night, Harshita's mother says.
आप बैठ कोई guest आता था, मैं बैठ जाती थी, उनको बना के देती थी, ठंडा गर्म कुछ भी, चाय वगैरह, और मेरे को बैठा देता।
I couldn't celebrate Diwali without my daughter. I miss her deeply. I miss her so, so much.
मेरे को हर पल याद आती है मेरी बेटी की, हर पल।
नहीं सर, इंसाफ से तो अभी दूर है, क्योंकि अभी उसका कुछ पता नहीं चल रहा है।
Harshita's father told us the police aren't even close to detaining the main suspect, Harshita's husband.
ना ही हमें कोई दिल्ली police बता रही कि क्या हो रहा है।
He said, we're nowhere near getting justice. There's no trace of him, and the Delhi police aren't sharing any
इंसाफ से अभी हम दूर हैं।
એટલે ગયા વર્ષમાં.
updates. Pankaj Lamba is
હવે આ વર્ષે એનો લગભગ વરસદી થઈ ગયો, નિયરલી વરસદી થાય, રાઈટ? હવે એ વીડિયો જે મૂક્યો હતો એ વીડિયો બહુ ત્યારે સનસનાટીના એવો એક બનાવ અહીંયા બન્યો હતો UK ની અંદર, એના વિશેનો હતો કે એક નવી નવેલી ત્યાંથી છોકરી, ઇનોસન્ટ છોકરી, એ ત્યાં India થી પરણીને અહીંયા આવે છે અને એનો હસબન્ડ પંકજ લાંબા, રાઈટ, એની સાથેના લગ્ન થાય છે અને એ અહીંયા લઈ આવે છે. માર્ચમાં આવે છે, 2024માં માર્ચમાં અહીંયા આવે છે.
અને એ 2023માં એના લગ્ન 2023માં થાય છે ઓગસ્ટમાં, અને માર્ચમાં અહીંયા બે અહીંયા આવે છે હસબન્ડ વાઈફ. અને 2024 માર્ચમાં આવે છે એ પછી એને ડોમેસ્ટિક વાયોલન્સ વિશે ટૂંકમાં એમ બેયને એકબીજાને પ્રોબ્લેમ થાય છે. પ્રોબ્લેમ થાય એટલે ટૂંકમાં વસ્તુ એવી બને છે કે ઓલો એના પર બહુ પ્રેશર કરે છે, પંકજ લાંબા એનો હસબન્ડ, અને એને કામ કરાવે છે ને બધું બહુ મારકૂટ કરે છે. ને એ પછી સપ્ટેમ્બરની અંદર 2024 સપ્ટેમ્બરમાં આ કેસ કરે છે એના ઉપર, એટલે ટૂંકમાં પોલીસમાં જઈને કેસ આના ઉપર કરે છે કે મને આવી રીતે આ એબ્યુઝ કરે છે અને ડોમેસ્ટિક વાયોલન્સની અંદર મને મારે છે, આ તે બધું કરે છે, રાઈટ. એવો આ છોકરી જે છે જેનું નામ હર્ષમિતા બ્રેલા, એ આ કરે છે, એને વિશે કમ્પ્લેન કરે છે. અને ત્યારે પોલીસ અને પંકજ લાંબાને બોલાવી અને એને વોર્નિંગ આપે છે અને કહે છે કે તારે છે ને 4 વીક સુધી કે એ બાજુ તારી એરિયામાં જવાનું નથી કે. એટલે પછી 4 વીક પૂરા થઈ જાય છે અને પછી પોલીસ કંઈ કરતી નથી. એટલે આને થઈ જાય કે હવે આમાં કંઈ અહીંની પોલીસ કંઈ કરે એવું લાગતું નથી મને. અને એ પછી એનું મર્ડર કરી નાખે છે એ આ છોકરીનું, એની વાઈફનું. અને એ વાઈફનું મર્ડર કરી અને પાછો એ ગાડીની અંદર બોડી નાખીને ત્યાંથી જ્યાં કોરબી, નોર્થામ્પટન કોરબીમાં રહેતો હતો ત્યાંથી 100 માઇલ લગભગ લંડનની અંદર ઇલફર્ડમાં એ ગાડી ત્યાં ત્યાં મૂકી દે છે અને પછી ત્યાંથી ફ્લાય થઈ જાય છે અને India વયો જાય છે. આ વિષયનો આ ત્યારે એટલી બધી ચકચાર જામી હતી અને એટલા બધા ચારે બાજુ મીડિયાની અંદર ને બધી જગ્યાએ, કારણ કે પોલીસ ગોતતા હતા આ માણસને કે આ બોડી છે લાશ મળી અને ત્રીજે કે ચોથે દિવસે તે લાશ મળી ત્યાં એમ. કારણ કે ઓલી બોડી ત્યાં જે ગાડી પડી છે, ગાડી એટલા દિવસથી પડી ત્યારે કોઈએ કમ્પ્લેન કરી છે કે આ ગાડી અહીંયા પડી છે અને ઓલા પોલીસ ગોતતા હતા ક્યારની, કારણ કે આ ખબર તો પડી ગયા હતા કે અહીંયા થયું છે કંઈક સમથિંગ કોરબીની અંદર, રાઈટ. તો એ આખો મેં વીડિયો બનાવ્યો હતો ત્યારે. અને એ પછી અત્યારે હમણાં એના લગભગ આ 10 નવેમ્બરની વાત છે, 10 નવેમ્બરમાં એને આ મર્ડર થયું હતું, 10 નવેમ્બર. તો આ 10 નવેમ્બરે એને વરસદી થયું. તો હમણાં એનો અપડેટ બધી જગ્યાએ આવ્યું છે મીડિયામાં, તો મેં કીધું ચાલો હું પણ તમારી સાથે શેર કરું કે એનું શું અપડેટ છે અને શું થયું એમ આ કેસનું.
એમ આ કેસનું. એટલે મૂળ આ જે પંકજ લાંબા એ પણ અહીંયા સ્ટુડન્ટ તરીકે પહેલાં આવ્યો હતો, સ્ટુડન્ટ તરીકે જ ભણતો હતો અને એ લગ્ન કરી આવ્યો આવી રીતે અને અહીંયા રહેતા હતા, પણ આના ઉપર કામ કરાવતો હતો અને બહુ માથાકૂટ કરતો હતો. હવે એ જે India માં પહોંચી ગયો, India માં પહોંચી ગયા પછી આ લોકોએ ઇન્વેસ્ટિગેશન કર્યું. અત્યારે હવે હું થયું એ વાત તમને કરું. ઇન્ટરપોલ, હવે ઇન્ટરપોલ થ્રુ આ અહીંની પોલીસે જાણ કરી દીધી હતી. એટલે ટોટલી ગમે ત્યાં હોય આ માણસ પંકજ લાંબા, એ જો ગમે પાસપોર્ટ પર ફ્લાય કરતો હોય તો જ્યાં ઇમિગ્રેશન હોય તો ત્યાં એને રેડ સિગ્નલ બતાવે, જેનાથી એને પકડી લે ત્યાં. તો હવે આ ભાઈ તો ત્યાં India ની અંદર હવે હમણાં જાણવા એવું મળ્યું છે કે આ લોકોએ બધાએ ફાઇન્ડ આઉટ કર્યું તો વચ્ચે શું થયું તો કે માર્ચની અંદર ત્યાં પોલીસે, કારણ કે ત્યાંની જે આના જે પેરેન્ટ હતા બિચારી હર્ષમિતાના પેરેન્ટ્સ, એની મા બિચારી હજી રોડે છે, રાઈટ, હજી આંસુ સુકાણા નથી એના, કારણ કે ક્યાંથી સુકાય ભાઈ, 24 વર્ષની દીકરીને એવી રીતે ખોઈ નાખી, રાઈટ. તો ઓબ્વિયસલી રાઈટ કે એને બિચારાને ક્યાંથી એને એમ ઘૂંટડો ન ઉતરે ને, કોઈ ન ઉતરે, એના મા બાપને ઘૂંટડો ઉતરે કોઈ દિવસ? કે અને શી સચ એ ઇનોસન્ટ, તમે એને ફોટામાં તમે જુઓ તો તમને એમ થઈ જાય કે ના ના આ છોકરી કોઈ દિવસ કંઈ એવું કંઈ કરે જ નહીં, રાઈટ. અને આટલી બ્યુટીફુલ અને it's like I mean એનું કોઈ ઓલું જ નથી કે માં કદાચ ભગવાને કદાચ એને કે એવું કેવું રૂપ આપ્યું હતું. અને આ કેવો ક્રિમિનલ કહેવાય, રાઈટ, કે જેની એને કોઈ ઓલું ન કરી શક્યું એને. તો એને ફાધર એની છે ને ફાધર આ પેરેન્ટ્સે એને કમ્પ્લેન કરી હતી એને પોલીસમાં ત્યાં કે આ લોકોએ દહેજ માટે થઈને આને મારી નાખી એમ ટૂંકમાં. અને એના માટે એના મા બાપને ઓલાને જે પંકજ લાંબાના મા બાપને પણ ત્યાં પકડ્યા હતા પોલીસે અને એને એરેસ્ટ કર્યા હતા અને પછી પાછા થોડો ટાઈમ પછી છોડી મૂક્યા. પણ એની આ લોકોએ ત્યાં કમ્પ્લેન તો કરી હતી જ એની. હવે આ ભાઈ ત્યાં વયો ગયો છે ને હમણાં આ બધું ઇન્વેસ્ટિગેશન થયું તો હમણાં એક ખબર પડ્યા કે એનો એક ટીચર હતો, એ ટીચર કહેતો હતો કે મને પંકજ લાંબા જે છે એ મને મળ્યો હતો ફેબ્રુઆરી માર્ચમાં અને એની અહીંયા શોપ હતી કે એનું રેસ્ટોરન્ટ કંઈક હતું, એટલે એ કહેતો હતો કે મારે એ કે આ બધું કાઢી નાખવું તો તમારે એ કે આમાં કંઈ જોતું હોય તો મને કહેજો એ કે. હવે આવી વાત એ કરતો હતો એ કે એ પછી કંઈ ખબર નથી અને એ પછી અહીંથી વેચીને મૂકીને ભાગી ગયો છે. અને બીજા એમ કહે છે કે એ ત્યાં ગુરુગ્રામમાં દિલ્હીની બાજુમાં ગુરુગ્રામ જે છે ત્યાં એની બાજુમાં ત્યાં કે એક એગ્સની દુકાન કરી છે એની એગ્સની દુકાન એ ચલાવે છે. પણ ત્યાંની પોલીસ કંઈ કે કરતી નથી, કારણ કે પોલીસ એનો કોઈ રિલેશનમાં પણ પોલીસ છે કોઈ કે ને આ લોકો કંઈ પકડતા નથી ને કંઈ એનું કરતા નથી. એટલે ટૂંકમાં ત્યાંની પોલીસ કંઈ કરતી નથી, એટલે આ હજી એમને એમ ફરે છે ટૂંકમાં. અને મેઇન વસ્તુ એક જ ને આપણે India માં એ છે જ, હવે એને એમાં આપણે શું કરી શકું બોલો? કે ત્યાંનું એક વસ્તુ જ એવી છે કે એ કોઈ માણસને એવું તો છે જ નહીં કે હાલો ભાઈ ને ફોલો કરવું કે આ વસ્તુ કે આને એક કેસ થઈ ગયો ને થઈ ગયો એટલે પછી પાછું નાખી દ્યો ઓલામાં ઓલા બોક્સામાં, રાઈટ? કે એ પછી પડ્યું રહે એમને એમ, પછી ધૂળ ખાધા રાખે એમ ટૂંકમાં. ફાઇલ નાખી દ્યો એ કે એક જૂના બોક્સમાં નાખી દ્યો ને થઈ ગયું એ કે પૂરું થઈ ગયું, કારણ કે એમાં કંઈ મળવાનું તો હોય નહીં. ને આ હવે એની સિસ્ટર પણ બહુ, એની બી સિસ્ટર સોનિયાજી છે, એની પણ બહુ બિચારી મહેનત કરે છે આના માટે કે આને ગમે એમ કરીને ન્યાય મળે મારી બેનને એ કે. પણ કરે જ ને, કેમ ન કરે, why not એમ, કરવું જ જોઈએ. તો એ હજી પણ આના માટે ટ્રાય કરે છે અને કહે છે કે નથી કે UK ની ગવર્મેન્ટ પોલીસે કંઈ કર્યું કે નથી અહીંની પોલીસે કે કંઈ કરતી કે ને મારી બેનને ન્યાય કેદી મળશે એ કે હજી આવું ને આવું એ કે ચાલશે ને ઓલો એ કે એમને એમ રખડે છે એ કે ફરે છે, રાઈટ? ને કોઈ એને પકડતું નથી કે કોઈ કંઈ કરતું નથી. એટલે આ મીડિયાની અંદર હમણાં આવ્યું છે, એટલે હજી કોઈ પકડાણો નથી ટૂંકમાં એમ. એટલે છે પણ પકડાણો નથી. હવે પકડાણો એટલે પકડે તો પકડાય ને. હવે એ જો India ની પોલીસ જો કંઈક કરે ને એને પકડે તો થાય, ને તો પછી આને જાણ કરે એટલે આ લોકો તો મૂકવાના નથી એને ટૂંકમાં એમ, કારણ કે મર્ડર અહીંયા થયું છે એનું, એટલે એ તો આ કરશે જ બધું એમ અહીંની પોલીસ તો. પણ ત્યાંની પોલીસ જો એ સપોર્ટ કરે તો થાય, બાકી તો હવે ભગવાન બચાવે આવું તો કંઈ. ને હું તો એમ કહું છું કે આવું કોઈ ઉપર ન થાય એમ ક્યારેય. અને આ ખરેખર એટલો સનસનાટીભર્યો કેસ હતો ત્યારે કે એની તમે વાત જવા દ્યો. ને આપણે પણ એમ થઈ જાય કે અરરાટી નાખી જઈએ આપણે એમ. એટલે આવું થયું છે ને અત્યારે આ પોઝિશન છે. હવે પાછું કંઈક જો હે કંઈક પાછું ફરીથી કંઈક થાય તો હું તમને વાત કરીશ એના વિશે. પણ અત્યારે હજી આ કેસનું ટોટલ સોલ્યુશન આવ્યું નથી. અને આ જે બોલો લાંબાજી છે, પંકજ લાંબા, એ પકડાણો નથી અને એ હજી ટૂંકમાં ફરીએ એમને એમ, રાઈટ, વોન્ટેડ છે એવું છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.